ફેમિલી બધા કેમ છે? મજામાં? નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બધાને મારા જય માતાજી, જય માં મોગલ. તો આપણે આવી ગયા છીએ ભગુડા. તો આપણે સેવા કામમાં આવી ગયા છીએ. હવે ચાલો મળીએ ના મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છીએ. હવે આ શ્રીફળ વધારવાનું છે માતાજીનું. અહીંયા હાથ પગ ધોવાનું છે, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. જો અહીંયા ફોટા પાડવાનું છે. મિત્રો, તો આપણે દર્શન કરી લઈએ માતાજીના. હવે એનો અહીંયા અખંડ દીવો થાય છે, જોઈ શકો છો તમે. પાછળ તમે જોઈ રહ્યા છો માતાજીનો ધૂણો છે. ચાલો આપણે માતાજીના ધૂણાના દર્શન કરી લઈએ. માતાજીનો ધૂણો છે. ભાવિ ભક્તો બધા દર્શન કરવા આવેલા છે અહીંયા, જોઈ શકો છો તમે. માતાજીની ધજાઓ છે.
પાણી પાણી પીવું બેટા તમારે?
તો સરસ મજાનો આ બગીચો છે બેસવા માટેનો, જોઈ શકો છો તમે. પાણી પીવાનું છે અહીંયા. સરસ મજાની છે માતાજીની ધજા લહેરાય છે. સરસ મજાનો છે અહીંયા બગીચો છે બેસવા માટે. બાળકો માટે હિંચકા છે, હિંડોળો છે, પાણીનું પરબ છે પીવા માટે, જોઈ શકો છો તમે. લાડ બધા ભક્તો દર્શન કરવા આવેલા છે. પ્રસાદીનું ચાલુ થઈ ગયેલું છે, આપણે પછી ના જવાનું છે. પ્રસાદીના છેડે આપણે આવી ગયા છીએ. એ બધા પ્રસાદી લે છે. ચાલો આપણા મિત્ર પાસે જઈએ. મિત્રો, બધા સેવક સેવકો બધા અમારા સેવક સેવકો છે બધા.
મિત્રો, હવે આપણે પ્રસાદી લઈ લઈએ. હવે બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. અમારે જો ભાઈ કામ કરે છે. હવે આપણે લઈ લીધી છે. હવે આપણે જો જમીને ઊભા થઈ ગયા છે. જો અહીંયા પીરસવાનું પૂરું થઈ ગયું છે. આપણે બીજા કામમાં લાગી ગયા છે એ બધા. આપણે જઈએ ના બીજા કામમાં. ચાલો મળીએ પાછા હવે.
હાલો.
જય. મિત્રો, અહીં ડુંગરા ઉપર આવી ગયા છે. કામ પૂરું થઈ ગયું, પાછું તમને દેખાડ્યું થી નજારો જોઈ શકો છો તો તમે. કેવું લોકેશન છે, મસ્તનું લોકેશન છે. અહીંયા તમે ફોટા પાડવા આવી શકો છો. આ માતાજીનું મંદિર છે. બરફ છે પીવાનું, જોઈ શકો છો. જો કેવું મસ્ત લોકેશન આવે છે. અમારા મિત્રો બધા જાય છે. હવે કામ પૂરું થઈ ગયું છે, હવે જઈએ આપણે અહીંથી હેઠે. આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. જો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. કમેન્ટમાં જય માં મોગલ લખતા ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. બધાને જય માં મોગલ, બાય બાય.